સ્કંદ તૃતીય, અધ્યાય દસમ, સૃષ્ટિના વિભાગો, શ્લોક સંખ્યા 10. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. વિદુર ઉવાચ યથાત્ય બહુરૂપસ્ય હરેર અદ્ભુત કર્મણ કાલાખ્યમ લક્ષણમ બ્રહ્મન યથા વર્ણયન પ્રભો. અર્થ, વિદુર ઉવાચ, વિદુરે કહ્યું, યથા જેમ, આત્થ તમે કહ્યું છે, બહુરૂપસ્ય અનેક રૂપ ધરાવનાર, હરેહ ભગવાનના, અદ્ભુત વિસ્મયકારક, કર્મણ કર્મો કરનારના, કાલ કાળ, આખ્યમ નામે, લક્ષણમ લક્ષણ, બ્રહ્મન હે બ્રહ્મન, એ વિદ્વાન બ્રાહ્મણ, યથા યથાર્થ રૂપે, વર્ણય વર્ણવો, ન અમને, પ્રભો હે પ્રભુ. અનુવાદ, વિદુરે મૈત્રેય સમક્ષ પૃચ્છા કરી, હે પ્રભુ, વિદ્વાન મહર્ષિ, અદ્ભુત કર્મો કરનાર ભગવાનનું જે એક બીજું રૂપ છે તે સનાતન કાળનું કૃપા કરીને વર્ણન કરો. તે સનાતન કાળના લક્ષણો કયા છે તે અમને વિગતે જણાવવાની કૃપા કરો. ભાવાર્થ, સમગ્ર વિશ્વ અણુથી માંડીને વિરાટ વિશ્વ સુધીના વિવિધ પ્રકારના અસ્તિત્વનો આવિર્ભાવ છે અને સર્વ સનાતન સમય કાળ નામના તેમના રૂપમાં ભગવાનના નિયંત્રણમાં છે. વિશિષ્ટ પ્રાકૃતિક મૂર્ત રૂપોના સંબંધ નિયંતા સમયના જુદા જુદા પરિણામો હોય છે. અણુના વિસર્જનનો સમય હોય છે અને વિશ્વના વિસર્જનનો સમય હોય છે. મનુષ્ય દેહના વિનાશનો સમય હોય છે અને વૈશ્વિક દેહના વિનાશનો સમય હોય છે. તેમજ વૃદ્ધિ, વિકાસ તથા પરિણામી ક્રિયા એ સર્વ સમય ઉપર અવલંબે છે. વિદુરજી જુદા જુદા કુદરતી પ્રકટીકરણો વિશે તથા તેમના વિનાશકાળ વિશે વિગતે જાણવા માંગતા હતા. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમलं શ્રીગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખામિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. હરે કૃષ્ણ. યથાત્ય બહુરૂપસ્ય અરે અદ્ભુત કર્મણા. બહુરૂપસ્ય અનેક રૂપ ધરાવનાર, અહીંયા વિદુરજી મૈત્રી ઋષિને કહે છે કે અનેક રૂપ ધરાવનાર ભગવાનનો ઉલ્લેખ કરે છે ને અદ્ભુત, જે અદ્ભુત વિસ્મયકારક જે લીલા કરે એનું એક રૂપ છે કાલ આખ્યમ લક્ષણમ. ભગવાનનું એક બીજું રૂપ છે સનાતન કાળ. એટલે કૃપા કરીને એનું વર્ણન કરો કે આ સનાતન કાળ જે તેના લક્ષણો શું છે, હા, તેમને વિગતવાર જણાવવાની કૃપા કરો. કાળ એટલે કે સમય. જેમ કોઈ વ્યક્તિ બીમાર પડે છે, ટાઇફોઇડ થયો હોય, મેલેરિયા થયો હોય, હા, ડેન્ગ્યુ થયો હોય, તો એના લક્ષણો હોય, એનું બ્લડ લેવામાં આવે, લેબોરેટરીમાં મોકલવામાં આવે. અત્યારે આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે, નગર ડૉક્ટર પહેલાં એના લક્ષણો જોઈને કહી શકતા હતા કે આ રોગ એને થયો છે. તો આ કાળ શું છે? કાળ એટલે કે સમય, તે કઈ રીતે કાર્ય કરે છે? આજે આપણે ડિસ્ટ્રીબ્યુશનમાં જઈએ છીએ બુક વિતરણ માટે, બધા કે સમય નથી. હા, એ સમય એ જ કાળ છે. બધા જ કાળના મુખમાં જ, અને એનું પરિવર્તન થાય, વૃદ્ધિ થાય છે, હા, પછી થોડો થોભી જાય છે. એટલે આ રીતના પછી જે રીતના માણસની વૃદ્ધિ થાય છે, જન્મ લે છે, વિકાસ થાય, બાળકો ઉત્પન્ન કરે છે, હા, પછી વૃદ્ધ થાય છે અને પછી મૃત્યુ તરફ જાય. આ બધી કાળની પ્રક્રિયાની અંદર બધું થાય. અને જે ભક્ત નથી, જે ભગવાનની શરણમાં નથી, જેને ભગવદ્ ગીતા ભાગવતમનો અભ્યાસ નથી કર્યો, તે આ કાળને સમજી શકતા નથી, સમજી નથી સમજી શકતા કે કાળ બધું મારું ભક્ષણ કરી નાખશે, મારી પાસે કંઈ રહેવાનું નથી.
અને પાછો હું ક્યાં જઈશ, મારું શું થશે, એ કોઈ સમયની ગણના કરતું નથી કે મને કેટલું ભગવાને આયુષ્ય આપ્યું. સતયુગમાં લાખો વર્ષનું આયુષ્ય હતું, હા, પછી ત્રેતા દ્વાપરમાં 10,000 વર્ષ, 1000 વર્ષ, કળિયુગમાં શરૂઆતમાં 100 વર્ષ અને કળિયુગના અંતમાં 10 વર્ષનું આયુષ્ય રહેશે. આ કાળનો પ્રભાવ, દરેક ગ્રહ પર કાળનો પ્રભાવ, સમય અલગ અલગ છે અને એ રીતે આ કાળ કાર્ય કરી રહ્યો છે. એમાં જીવે જે કાળ છે, જે સમય છે, એમાં એને જિજ્ઞાસા કરવાની છે કે આ કાળના પ્રભાવથી હું કઈ રીતે બચી શકું. પણ એ કોઈ જિજ્ઞાસા કરતું નથી સિવાય ભક્ત, જે વાસ્તવિક કૃષ્ણની શરણમાં છે અને જે અથોસો બ્રહ્મ જિજ્ઞાસા, જે જિજ્ઞાસા કરવા માટે કે હું કોણ છું, ક્યાંથી અને વારે ઘરે કેમ આ કાળના પ્રભાવને લીધે હું જન્મ મૃત્યુ જરાવાદીમાં ફસાવું છું, મારી પાસે કેટલો સમય છે, આપણને કોઈ જીવને ખબર નથી કે એની પાસે કેટલો સમય છે, પણ કાળ એનું કાર્ય કરી રહ્યો છે. અને એ કાળના પ્રભાવમાં જીવને એક બહુ સુંદર મોકો ભગવાને પ્રદાન કર્યો છે કે કાળના પ્રભાવથી બચી શકે. હા, અર્જુનને પણ ભગવાન ભગવદ્ ગીતામાં ઉપદેશ આપે છે કુરુક્ષેત્રમાં 11મા અધ્યાયમાં 32ના શ્લોકમાં ભગવાન કહે છે, શ્રી ભગવાન વાચ કાલો અસ્મિન લોક અક્ષયકૃત વૃદ્ધો લોકાન સમાહર્તુમિહ પ્રવૃત્તઃ ઋતે અપિ ત્વામ ન ભવિષ્યન્તિ સર્વે એ વસ્થિતામ પ્રત્યનિકેશુ યોધા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. એટલે અર્જુન આ કાર્ય કરે કે નહીં કરે, ભગવાન એને વિશ્વરૂપ બતાવે છે કે હું કાળ છું, સમય છું. કારણ કે દરેક વસ્તુ પરમ બ્રહ્મ જે ભગવાન છે એમાંથી જ ઉત્પત્તિ થાય. કાળ હોય, પ્રકૃતિના ગુણો હોય, જે પણ જે વિસ્તાર થાય, સૃષ્ટિનું સર્જન થાય છે, વિનાશ થાય, આ બધું કાળના પ્રભાવથી થાય. બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે, આપણે જોયું આગળ, પણ એ સૃષ્ટિનો વિનાશ પણ છે. એટલે બધું કાળના પ્રભાવમાં જ. હવે અહીંયા આપણને ભગવાન શીખે છે કે કાળના, એટલે જ વિદુરજી પ્રશ્ન પૂછે કે કાળ છે શું, આ કઈ રીતે કાર્ય કરી રહ્યો છે? આગળના બધા શ્લોકમાં આવશે.
કેમ એ દરેકને ભડકી રહ્યો? ભડકી રહ્યો કે મૃત્યુની તરફ લઈ ગયો. કોઈ મૃત્યુથી બચી શકતું નથી. બ્રહ્મલોકથી લઈને નીચે અતલ સુતલ તલાતલ રસાતલ પાતાલ સુધી કોઈ પણ એક ભગવાનનું ધામ એવું છે સનાતન, જ્યાં કાળનો પ્રભાવ નથી. જે આ વ્યક્તિ, જે જીવ આ જાણી જાય છે તે શું કરે છે? આ કાળના પ્રભાવથી બચવા માટે કોની શરણ લે છે? ભગવાનની શરણ લે છે. કારણ કે ભગવાન કહે ને કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, હું સર્વ વિનાશ, સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. એટલે કાળને શરણે, ભગવાનને શરણે જાય તો જ એ આ બચી શકે. બાકી સર્વલોક જે પણ છે, અહીંયા પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, સમગ્ર વિશ્વ અણુથી માંડીને વિરાટ વિશ્વ સુધીના વિવિધ પ્રકારના અસ્તિત્વનો આવિર્ભાવ થાય છે અને એ સર્વ સનાતન સમય કાળ નામના તેમના રૂપમાં ભગવાનના નિયંત્રણમાં છે. કાળ પણ ભગવાનના નિયંત્રણમાં છે. એટલે તો ભગવાનનું જે સનાતન ધામ છે ત્યાં કાળનો પ્રભાવ નથી. પણ જે આ સૃષ્ટિનું સર્જન કર્યું, જેટલા પણ બ્રહ્માંડો છે ત્યાં આ કાળનો પ્રભાવ છે. એટલે જે અભક્તો છે, ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે મારા ભક્તનો વિનાશ નથી થતો અને કાળનો પ્રભાવ જે છે તે ભક્તો પર નથી પડતો. સૂર્ય ઉદય થાય છે, શ્રી પ્રભુપાદ લખે તાત્પર્યમાં, જેમ જેમ સૂર્ય ઉદય થાય છે અને આથમે છે તેમ તેમ એ મનુષ્યનું જીવન હરે જ, પણ ભક્તોનું જીવન નથી હરતો. તો પ્રશ્ન થાય કે ભક્ત પણ તો મૃત્યુની તરફ જાય, અભક્ત છે તે પણ મૃત્યુની તરફ જાય, જીવાત્મા જે પણ છે તે બધા મૃત્યુ તરફ જાય. પણ જે અભક્ત છે તે નથી જાણી શકતા કે વાસ્તવિક સનાતન સુખ ક્યાં છે, સનાતન ધામ શું છે અને કઈ રીતે સનાતન ધામમાં આજે ભૌતિક દેહ મળ્યો છે તે ભગવાનને સમર્પિત કરીને, ભગવાનને જાણીને, એક દિવ્ય દેહ પ્રાપ્ત કરીને ભગવાનના ધામમાં પ્રવેશ કરી શકીએ. એટલે ભક્તા જાણે જ. એટલે ભગવાન શું કે, અરે ભક્ત શું કરે છે? ભગવાનની શરણ લે. જે જીવ ભગવાનની શરણ લે છે તે આ સનાતન કાળથી બચી જાય, કારણ કે અહીંયાનું મૃત્યુ થાય છે, પણ ભગવાન કહે કે યમ યમ વ્યાપી સ્મરણ ભાવમ અંતકાલે ચ મામેવમ, અંતે નારાયણ સ્મૃતિ જે થાય છે એ ભાવથી ભક્ત શું કરે છે? વૈકુંઠમાં પ્રવેશ કરે, ગોલોક વૃંદાવનમાં પ્રવેશ કરે ઇત્યાદિ. તો જ્યારે જીવ અહીંયાથી, જ્યારે ભક્ત અહીંયાથી પ્રયાણ કરે છે ત્યારે કોઈ સાધારણ શરીર લઈને પ્રયાણ નથી કરતો, એની પાસે દિવ્ય શરીર હોય છે અને દિવ્ય શરીર દ્વારા એ ભગવાનના ધામમાં પ્રવેશ કરે છે જ્યાં કાળનો પ્રભાવ નથી. એ રીતે ભક્ત શું કરે છે? કાળના પ્રભાવમાં નથી.
પણ જે ભક્તિમાં નથી, જે જાણતા જ નથી, જે ઇન્દ્રિય તૃપ્તિમાં લીન છે કે મારી પાસે સમય જ નથી, હા, જીના યા મરના યા કોણ જોયું છે, આ બધા કાળના પ્રભાવમાં શું કરે છે? આવી જાય છે અને પાછા પુનરપી જનનમ પુનરપી જનની જઠરે શયનમ, વારા ઘડીએ કાળના મુખમાં જયા કરે. તો આ ભક્તિમાં મોટો બહુ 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 મોટો લાભ છે. તો આ રીતે ભક્તનું વાસ્તવિક મૃત્યુ નથી થતું. ભક્ત શું કરે છે? શરીર પરિવર્તન કરે છે. એક શરીર બદલીને બીજું શરીર ધારણ કરે છે અને એવું શરીર ધારણ કરે છે જે દિવ્ય હોય છે, જેના પર કાળનો પ્રભાવ નથી રહેતો. અને કાળના પ્રભાવથી બચવા માટે જ આ ભગવાનની શરણ લેવાની. એટલે આ વિદુરજીએ કહે છે કે આ કાળ કઈ રીતે કાર્ય કરે છે, શું એનું કામ શું છે. અને આપણે જોઈ રહ્યા છે, આપણે ભક્તિમાં છે, ભક્તો નસીબવાળા છે, પણ આ બધા શ્લોકો યથારૂપ સમજવાથી આપણે સમજીએ છીએ કે જો આપણે જેટલો પણ સમય એટલે કે કાળના પ્રભાવમાં આપણે જેટલા રહેશું એટલા આપણે ભક્તિથી દૂર રહીશું. ને જેટલા ભક્તિ પાસે ભક્તિમાં આપણે જેટલો સમય આપીશું, આપણી દરેક ચેતના, દરેક ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લગાડીશું અને સતત 24 કલાક આપણે ભગવાનનું સ્મરણ કરીશું તો કાળ કે માયા આપને અડશે નહીં. પણ આપણને વિસ્મરણ થઈ જાય ભગવાનનું આ ભૌતિક જગતના પ્રકૃતિના ત્રણ ગુણોને કારણે. એટલે જ સેવા પર મહત્ત્વ આપે. જેમ રવિવારે પ્રભુજીએ લેક્ચર આપ્યું, આગળ બ્રહ્માજી પણ કહે છે, આમાં આગળના શ્લોકમાં જ બ્રહ્માજી કહે છે, બ્રહ્માજીએ તેમના પરિપક્વ આધ્યાત્મિક જ્ઞાનમાં તેમની નિષ્કામ ભગવદ્ ભક્તિને કારણે વિશ્વમાં સૌથી મહાન વ્યક્તિ છે. એટલે બ્રહ્માજી મહાન વ્યક્તિ કેમ કરવાની? કારણ કે નિષ્કારણ ભગવાનની ભક્તિ કરી અને સમજે છે કે વાસ્તવિક ભગવાને શું નિયમો બનાવ્યા છે, ભગવાન શું ઈચ્છે છે, કાળ શું છે, પ્રકૃતિના ગુણ શું છે, જીવની શું દશા છે અને કઈ રીતે એનાથી મારે પર રહેવું, એ માટે બ્રહ્માજી પ્રાર્થના કરે. એને એ રીતે બ્રહ્માજી સંપૂર્ણતયા ભગવાનની શરણમાં છે, એટલે મહાન છે. તેથી તેમણે જુદા જુદા પ્રકારના જીવોના વસવાટ માટે 14 લોક ગ્રહ વિભાગનું સર્જન કર્યું. આ ગ્રહ વિભાગનું સર્જન કર્યું દરેકે દરેક કાળના પ્રભાવમાં જ. બ્રહ્માજી પણ કાળના પ્રભાવમાં જ, એટલે ભગવાનને પ્રાર્થના કરે કે મારી રક્ષા કરજો. અને પ્રાર્થના કરવા સાથે એનું આચરણ પણ કરે છે અને વ્યવહારિક જ્ઞાનનો અનુભવ પણ કરે છે અને એ રીતે વર્તે પણ છે, કાર્ય પણ કરે છે. એટલે આપણે જે આ અહીંયા ભગવાન ઉપદેશ આપી રહ્યા છે, વિદુર મહાત્મા પૂછી રહ્યા છે મૈત્રી ઋષિને, તે ઉપદેશો આપણે ગંભીરતાથી લેવા છે કે આપણે કાળના પ્રભાવમાં છે, ઘરે બેસેલા છે કે ભક્તો તો એવું નથી કરતા, પણ વાસ્તવિક સમજવા જેવું છે કે આ ભૌતિક જગતમાં આપણે જોઈએ છીએ સન્ડે એટલે કે હોલિડે, અને માયાને કોઈ રજા નથી હોતી. વાસ્તવિક જીવ આખા અઠવાડિયામાં થાકી ગયો છે, એના શેઠ એને નીચવી નાખ્યો હોય છે અને શેઠ પણ કોને નીચવાઈ ગયો હોય છે, એટલે સુખ શોધવા નીકળે છે કે રવિવારે હું બહાર જાઉં, હોટલમાં જાઉં, કોઈ હિલ સ્ટેશન પર જાઉં કે જ્યાં મને શાંતિ મળશે. પણ એ નથી સમજતા કે હું કાળના પ્રભાવમાં છું અને ભક્તો આ રવિવાર છે તે ભગવાનની સેવામાં આપે છે, ઉત્સવોમાં સેવામાં આપે છે, ઘરે પણ હોય છે તો મંગલા આરતી ઇત્યાદિ રીડિંગ બધું કરતા હોય છે. ભક્તો કાળના પ્રભાવમાં નથી હોતા. એટલે આપણે હરેક ક્ષણે ધ્યાન રાખવું જોઈએ કે કાળનો જે પ્રભાવ છે તે આપણા પર પણ છે. જો આપણે થોડા પણ વિચલિત થશું તો કાળ શું કરશે? પકડી લેશે આપણને. એને રાજે નથી, આપણે કાળના ચકડામાં જ છે. એટલે પાછો આપણને કાળ આ ભૌતિક જગતમાં નહીં નાખે એની ખાસ આપણે આ ધ્યાન રાખવું જોઈએ. તો આ રીતે કાળ અલગ અલગ રીતે કાર્ય કરે છે. એટલે ભગવાન કહે કે સર્વધર્મ પરિત્યજમ મામ એકમ શરણ વ્રજ અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. મારે શરણે આવ, તને દરેક પાપથી મુક્ત કરી દઉં. પણ એવું નથી કે પાપથી મુક્ત થવું, ભગવાનનું શરણ લેવું એટલે કે પ્રકૃતિના ત્રણ ગુણોથી આપણે તરી જાય, પર થઈ જાય, હા, કાળથી તરી જાય, માયાથી તરી જાય. દૈવી એશી ગુણમયી માયા દુરતત્યા મામ એવ પ્રબધંતે માયાવેતી તરંતી તે. કેટલો મોટો લાભ છે ભગવાનની ભક્તિમાં. એટલે અહીંયા કહે જ ને કે અદ્ભુત કર્મો કરનાર ભગવાનનું જે એક બીજું રૂપ છે તે સનાતન કાળનું કૃપા કરીને વર્ણન કરો. એક એક શબ્દ, એક એક અર્થ, સૃષ્ટિનું સર્જન કેવી રીતના થયું, એનું પાલન કઈ રીતના થાય છે, પોષણ કઈ રીતના થાય છે, કાળ એના પર પ્રભાવ કઈ રીતના નાખે છે, પ્રકૃતિના ગુણ કઈ રીતે કાર્ય કરે છે, તમે સમજો, જીવની શું દશા છે, એ બધું અહીંયા વિદુર મહાત્માજી પૂછે છે. તમે સમજો, ભાગવતમાં એકદમ સ્પષ્ટ બધું આપ્યું છે. પણ કોઈની પાસે આજે બધ જીવ પાસે આ શ્રીમદ ભાગવતમ વાંચવાનો સમય નથી. આજે યુદ્ધ થઈ રહ્યા બધા. શ્રીલ પ્રભુપાદ આગળ ભાગળના ભાગવતમના બીજા સ્કંદમાં કંઈક લખે કે આ ભગવાનની ઈચ્છાથી થાય, આ બધું કાળની ઈચ્છાથી થાય. અને દેશનો રાજા જ્યારે ધાર્મિક હોય છે તો આ પ્રવૃત્તિઓ શું થાય છે? સ્ટોપ થઈ જાય. પરીક્ષિત મહારાજના રાજ્યમાં આવું નહીં હતું, પણ કાળ અને કળિયુગના પ્રભાવને લીધે શું કરે છે, જીવ એના વશમાં થઈ જાય છે અને જે પણ નિર્ણય કરે છે તે પોતાની બુદ્ધિ અને એવા લોકોનો એ સપોર્ટ લે છે કે જેને વાસ્તવિક આધ્યાત્મિક જ્ઞાન નથી કે કઈ રીતે આ શું કે જીવની રક્ષા કરી, જીવને કઈ રીતે ભગવાનના શરણમાં લઈ જવા, કઈ રીતે આ વિનાશ થઈ રહ્યો છે, વિનાશને કઈ રીતે રોકવો. યંત્ર, સાધન કે ટોપ ગોળા જે છે એનાથી કદા પણ વિનાશ રૂકશે નહીં, એ થયા જ કરશે. જ્યાં સુધી બધ જીવને ભગવદ્ ગીતા, ભાગવતમ આ ધર્મનું યથારૂપ જ્ઞાન પ્રદાન કરવામાં નથી આવતું, એ આવનારી પેઢી છે, અત્યારની પેઢી છે, જે પણ હોય તે, ત્યાં સુધી આ કાળ અને કળિયુગ એનું કાર્ય કરશે. જો તમે ભગવત ભક્ત બનો છો, પ્રભુપાદ કહે છે શ્રીલ પ્રભુપાદ કે એક નાના પાકિસ્તાન માટે તમે એ કરો છો, પણ બધાને જો તમે કૃષ્ણ ભાવનામૃત બનાવી દો છો તો ઇન્ડિયા પાકિસ્તાન જેવું કંઈ રહેતું જ નહીં, બધા જ કૃષ્ણ ભાવનામૃત થઈ જાય. અને વાત સત્ય છે ને, કારણ કે જીવના હૃદયમાં વાસ્તવિક જે જ્ઞાન હોવું જોઈએ એ જ્ઞાન જ નથી. અને જો બધા જ ભક્ત બની જાય તો યુદ્ધનો કોઈ સવાલ જ નથી ને. એ તો એક સાઇટનો મેટર છે, પણ વાસ્તવિક જીવનો ઉદ્દેશ જ છે કે આ જ્ઞાન એને પ્રદાન કરીને ભગવત ધામ મોકલવા. અને આ ભક્ત જ સમજી શકે છે, કારણ કે ભક્ત બન્યા સિવાય આપણે નથી ભગવાનને સમજી શકતા, નથી કાળને સમજી શકતા, નથી પ્રકૃતિના ગુણોને સમજી શકતા. એટલે જ્યારે આપણે બીજાને પૂછીએ ત્યારે એમ જ કહીએ કે આ જોવા કોણ ગયું, અને કોઈ ભક્તિ નથી કરતા તો પણ સુખી છે. તમે સમજ્યા? ક્યારેક કોઈ કહે કે ભક્તિ કરે તો એ પણ દુઃખી છે. પણ આ કર્મના સિદ્ધાંતો હોય અને એ સિદ્ધાંતોને અભક્તો શું કરે છે? અવગણના કરે છે કે આવું બધું કંઈ હોતું નથી, સારું કરો તો સારું અને ખરાબ કરો તો ખરાબ. અને દરેક જીવ, દરેક સ્ટેટ હોય, રાજ્ય હોય, કન્ટ્રી હોય, પ્રભુતત્વ એના પર જણાવે કે હું આ મારી માલિકીનું છે, આ મારી માલિકીનું છે, આ મારી માલિકીનું છે, આ મારી માલિકીનું, અહમ મમેતી. આ પ્રકૃતિના ગુણ આ રીતે કાર્ય કરે છે અને એ કાર્યમાં પછી કાળ પણ ઉપર હોય છે અને એને લઈ લે. દરેકે દરેક કોઈ પણ કન્ટ્રીના રાજા લઈ લો, કોઈ પણ સનાતન કે અમર નથી, એ જવાના જ. અને રાજ્ય ચાલવાનું જ છે. ભગવાને જે સૃષ્ટિ બનાવી છે તે આ ચાલ્યા જ કરવાની. એક જશે, બીજું આવશે, ત્રીજો આવશે, ચોથો આવશે. પણ મહત્વનું એ છે કે એમાં કૃષ્ણ વિજ્ઞાન કેન્દ્રમાં રાખવાનું. આજે ધર્મશાસ્ત્રને સાઈડ પર કરી દીધા છે અને આધુનિક ટેકનોલોજી અને આધુનિક ટેકનોલોજી પ્રમાણે આધુનિક એજ્યુકેશન જે બધું કાલ્પનિક જેવું છે, વાસ્તવિક સુખી કરનારું નથી. એના પર આજે દરેક જીવ, કન્ટ્રી હોય, જે પણ હોય, તેના પર નિર્ભય છે, આધુનિક શસ્ત્રો પર. પણ કાળ શું કરે છે? આ બધું છીનવી લે. કઈ રીતે છીનવે? એને એમ છે કે બધું મારા અંડરમાં છે, પણ જ્યારે એ જીવ જ નહીં રહેશે તો એના અંડરમાં રહ્યું ક્યાંથી? એટલે ભગવાન કહે છે કે દરેકનો નિયંત્રણ કરનાર કાળ હું છું એમ. અને જીવ એમ સમજે છે કે હું નિયંત્રણ કરી રહ્યો છું. એટલે જ્યાં સુધી જીવ આ પોઝિશન પર રહે છે, આ અજ્ઞાન કહેવાય છે, અને આ અજ્ઞાનથી જ્યાં સુધી બહાર નહીં આવશે ત્યાં સુધી કોઈ પણ કાળના કે ગુણોના પ્રભાવથી બચી શકશે નહીં. એટલે આ બધા સનાતન કાળના લક્ષણો છે, આપણે જે જોઈ રહ્યા છે તે વાસ્તવિક આવે છે, જાય છે, આવે છે, જાય છે, કોઈ સ્થાયી નથી. સ્થાયી એક છે ભગવાનનું ધામ. તો આ રીતે વિદુર મહાત્માજી મૈત્રીજીને પૂછા કરી રહ્યા કે મને આ કાળ શું છે, કઈ રીતે કાર્ય કરી રહ્યો છે, એ મને સમજાવો. આગળના શ્લોકમાં ધીરે ધીરે આવશે કે કઈ રીતે જીવે પૂછા કરવી જોઈએ વાસ્તવિક કે શું છે. એક સ્ફુલિંગ છે, આપણે તમે સમજો, પ્રભુપાદ એક લેક્ચરમાં કહે છે કે સૂર્યના કિરણો છે અને એમાંથી જેટલા પણ કિરણો બહાર નીકળે છે, એટલે આપણે ગામડામાં કે અહીંયા પણ જોઈએ કે કોઈ કાણું હોય ને એમાંથી સૂર્યપ્રકાશ આવે તો આપણને નાના નાના રજકણો દેખાય ઉડતા. એવા જ જીવની દશા છે. એ તો આપણે જોઈ પણ શકીએ છીએ, પણ આત્માને તો કોઈ જોઈ પણ નથી શકતું, નથી કોઈ હણી શકતું. અને એમાં આપણને આ ભગવાને મોકો આપ્યો છે, આ શરીર પ્રદાન કર્યું છે કે એવું તમને હું આ યંત્ર પ્રદાન કરું છું શરીરનું, કે જેના દ્વારા તમે આ બધું વિજ્ઞાન જાણી શકો અને વાસ્તવિક મારી પાસે આવી શકો. એટલે ભગવાને આખું સાયન્સ બનાવ્યું, એ જીવ માટે છે, કૂતરા બિલાડા માટે નથી. અને જે આ વિજ્ઞાન નથી સમજતા તે વાસ્તવિક પ્રાણીને મનુષ્યમાં એમાં, અરે પ્રાણીમાં ને એનામાં કોઈ ફરક નથી. આહાર નિંદ્રા ભય મૈથુન્ય ચ સામાન્ય એવા પશુભી નરાણામ. તો આ કાળને સમજવું કે કાળ કઈ રીતે કાર્ય કરી રહ્યો છે અને સ્વયં ભગવાન છે, અને એને અનુભૂતિ ભક્તો દરેક જગ્યાએ કરે છે કે આ સમય જે છે, સમય વ્યતીત થઈ રહ્યો છે, એ વાસ્તવિક ભગવાનનું જ એક રૂપ છે. હા, જળમાં સ્વાદ, જય કેશવ કહે કે જળમાં સ્વાદ ભગવાન છે. આપણે જોઈએ તો આ રીતે ભક્ત દરેક જગ્યાએ એનો અનુભવ કરે છે અને એનું રિયલાઇઝ કરે છે, એનો સ્વીકાર કરે છે. અને જે અજ્ઞાની છે, જે એને સ્વીકારતા નથી, એનો એ સ્વીકાર નથી કરતા, અને એ શું કરે છે? કાળના મુખનો કોળિયો બની જાય અને હંમેશા એ કાળના મુખના પ્રભાવમાં જ રહે છે. જન્મે તો બી, મૃત્યુ થાય તો બી. પણ એક ભક્ત કાળના પ્રભાવથી બચી શકે છે ભગવાનની ભક્તિ દ્વારા, ભગવાનનું શરણ દ્વારા. એ પછી આ ભૌતિક જગતમાં નથી રહેતો. હા, ભગવાન કહે જ ને, ન તદ ભાષ્યતે સૂર્ય ન શશાંકો ન પાવક યદ ગત્વા નિર્વતંતે તદ ધામ પરમ. યદ ગત્વા નિર્વતંતે તદ ધામ પરમ, તદ ધામ પરમ મમ. મારું ધામ સૂર્યચંદ્રથી પ્રકાશિત નથી અને જે જીવ ત્યાં જાય છે તે પાછો અહીંયા આવતો નથી, એટલે ત્યાં કાળનો પ્રભાવ નથી. તો આ રીતે આપણે આ સમજવું જોઈએ અને કાળના પ્રભાવથી આપણે બચવું જોઈએ અને હંમેશા ભગવાનની સેવામાં નિયુક્ત રહેવું જોઈએ, જેથી કરી આપણે કાળના પ્રભાવથી બચી શકીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રી પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.